mul akshar ગુણાતીતાનંદ સ્વામીની સાચી ઓળખાણ તથા તેમના પ્રસંગો પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી.
ગુણાતીતાનંદ સ્વામીનું ટૂંકું નામ એટલે ગુણાતીત, અને ગુણાતીત એટલે ગુણાતીત. એનો અર્થ એ થાય કે gunatitanand swami એ પોતે અજોડ હતા. ભગવાન swaminarayanના જેટલા સંતો હતા એ બધા સંતોની અંદર gunatitanand swami એ સર્વશ્રેષ્ઠ હતા. ગુણાતીત એટલે ગુણથી અતીત, ગુણથી પર, એનું નામ ગુણાતીત. તમોગુણ, રજોગુણ, સત્વગુણ, આ ત્રણથી પર થવું એનું નામ ગુણાતીત થવું. ક્રિકેટની મેચ હોય અને એમાં વર્લ્ડ કપ ક્રિકેટ હોય તો કરોડો માણસો આ ક્રિકેટની મેચ જુએ છે. એમાંથી રમનારને જે સુખનો અનુભવ થાય છે અને જોનારને જે સુખનો અનુભવ થાય છે એ રજોગુણનું સુખ છે, રાજસિક સુખ છે. લંડનની અંદર એક હરિભક્ત, એ હરિભક્તનું નામ દિનેશભાઈ. અને દિનેશભાઈ એક વખત લંડનમાં એક દુકાનની અંદર ઘડિયાળ ખરીદવા માટે ગયા. એ ઘડિયાળનું નામ રાડો, બહુ મોંઘી ઘડિયાળ, લગભગ 5-7 હજાર પાઉન્ડની આ ઘડિયાળ થાય. એમણે ઘડિયાળ ખરીદી, પણ ભૂલમાં જે સેલ્સમેન હતા એમણે બે ઘડિયાળ આપી દીધી. શુક્રવારનો દિવસ હતો, એ ઘરે ગયા. ઘરે જઈને પોતાની થેલી ખોલી અને પેકેટની અંદર એમણે જોયું તો એકને બદલે બે ઘડિયાળ. દુકાન તો બંધ થઈ ગઈ હતી અને શનિ અને રવિવારે દુકાનો બંધ હોય. સોમવારે એ ઘડિયાળ પાછી આપવા માટે ગયા. પણ પહેલાં તો દુકાનદારને એમણે એ પ્રશ્ન પૂછ્યો, એમણે વાત કરી કે તમારી પાસે પેલી બીજી ઘડિયાળ છે, તમે મને બતાવી હતી 2 દિવસ પહેલાં, મારે જોઈએ છે, કારણ કે તમે મને જે ઘડિયાળ આપી હતી મને ગમી છે અને મારે બીજી ઘડિયાળ પણ ખરીદવી છે. પેલો શોધવા લાગ્યો પણ એને મળી નહીં. એટલે સ્વાભાવિક છે હૃદયના ધબકારા વધી ગયા. 5-7 હજાર પાઉન્ડ એટલે લાખોની ઘડિયાળ થાય. પરસેવો પરસેવો થઈ ગયો. અને 5-7 મિનિટ પછી દિનેશભાઈએ વાત કરી, આલો તમારી ઘડિયાળ, ભૂલની અંદર તમે એકને બદલે મને બે ઘડિયાળ આપી હતી. એટલો બધો હાશકારો એ વ્યક્તિને થયો. તે વખતે એને જે સુખનો અનુભવ થયો અને દિનેશભાઈ જે પાછી આપી દીધી ઘડિયાળ, તે વખતે એમને જે સુખનો અનુભવ થયો એ સાત્વિક સુખ કહેવાય. પણ સત્વગુણના સુખ કરતાં ગુણાતીત અવસ્થા, એનું સુખ તો ઘણું બધું વધારે છે, કારણ કે ગુણાતીત અવસ્થાની અંદર માત્ર એક ભગવાનના જ સુખનો અનુભવ હોય છે. તો ભગવાન swaminarayanના પ્રથમ પંક્તિના ઘણા બધા સંતો, એ સંતોની તુલનામાં gunatitanand swami કેવા હતા એના કેટલાક પ્રસંગો આપણે સાંભળીએ. બ્રહ્માનંદ સ્વામી કેવા હતા? બ્રહ્માનંદ સ્વામી એમની યાદશક્તિ અસાધારણ હતી, તીવ્ર સ્મરણ શક્તિ. એ મેધાવી પુરુષ હતા. કોઈક વાતો કરતા હોય, બ્રહ્માનંદ સ્વામીને સમજવું અઘરું પડે નહીં. સુરતમાં મુનિ બાબા એમની પાસે વેદાંત શીખતા હતા.
એમણે કહ્યું, આવા શિષ્ય હજી સુધી મને મળ્યા નથી, એક જ વખત હું એમને સમજાવું છું, બધું જ એ પોતે સમજી જાય છે. એવા મેધાવી પુરુષ બ્રહ્માનંદ સ્વામી પોતે હતા. બ્રહ્માનંદ સ્વામીમાં આવડત પણ જબરજસ્ત હતી. અનેક કળામાં પારંગત પોતે થયેલા હતા, શીઘ્ર કવિ હતા. એમણે હજારો પદોની રચના કરેલી છે. પોતે ગાયક હતા, વાદક પણ હતા. અને બ્રહ્માનંદ સ્વામીને એક એટલી બધી કળાઓ વરેલી હતી કે એ કુશળ આયોજક પણ હતા. વડતાલમાં ભગવાન swaminarayan ના વખતની અંદર જે પથ્થરનું મંદિર તૈયાર થયું તો એમાં મુખ્ય પ્રદાન, મુખ્ય ફાળો એ બ્રહ્માનંદ સ્વામીનો હતો. પણ આના કરતાં પણ સાધુના માર્ગમાં બુદ્ધિ કરતા, આવડતો કરતા એમાં નિયમ ધર્મ છે અને પંચ વર્તમાન છે, એનો મહિમા વધારે છે. બ્રહ્માનંદ સ્વામી માટે ભગવાન swaminarayan એ પ્રમાણ કર્યું કે બ્રહ્માનંદ સ્વામી તો યતિ છે, એટલે નૈષ્ઠિક બ્રહ્મચારી છે. અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય એ બ્રહ્માનંદ સ્વામીને વરેલું હતું. આવા એ સમર્થ સંત હતા. એવા બ્રહ્માનંદ સ્વામીને ભગવાન swaminarayan ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાવે છે. ગુણાતીતાનંદ સ્વામીનું પૂર્વાશ્રમનું ગામ જ્યાં એમનો જન્મ થયો હતો એ ભાદરા ગામનો આ પ્રસંગ છે, સંવત 1860નો. swaminarayan ભગવાન ભાદરા પધારેલા અને લાલજી સુથારનું ગામ શેખપાટ, શેખપાટથી ત્યાં આગળ પોતે આવેલા હતા. અને લાલજી સુથારને તે વખતે શ્રીજી મહારાજ પોતે એવું કહે છે કે આ મૂળજી કહેતા ભવિષ્યમાં gunatitanand swami, તો આ મૂળજી સાથે તમે હેત રાખજો અને ભગવત વાર્તા સાંભળજો, તમારો જીવ બહુ વૃદ્ધિને પામશે. એવું તો શું હતું મૂળજીની અંદર કે એનાથી તો નિષ્કુળાનંદ સ્વામી બહુ ઉંમરમાં મોટા હતા અને નિષ્કુળાનંદ સ્વામી તો રામાનંદ સ્વામીના શિષ્ય હતા. અને છતાં શ્રીજી મહારાજ લાલજી સુથારને આ મૂળજી શર્મા એમનો સમાગમ કરવાની વાત કરે છે. તો આ પ્રસંગ ઉપરથી આપણને એ પણ ખ્યાલ આવે કે gunatitanand swami નિષ્કુળાનંદ સ્વામી કરતાં પણ કંઈક વિશેષ હતા, એનો આપણને ખ્યાલ આવે. આ મેં તમને લાલજી સુથારની વાત કરી. એવી રીતે બીજા એક રામાનંદ સ્વામીના શિષ્ય હતા, પણ એ તો સાધુ હતા, આત્માનંદ સ્વામી એમનું નામ. આત્માનંદ સ્વામી આખા સત્સંગની અંદર વચનની મૂર્તિ તરીકે એ પ્રખ્યાતિને પામેલા છે. એમણે આખી જિંદગીની અંદર ભગવાન swaminarayan નું એક પણ વચન એ લોપેલું નથી. શરીરને ગમે તેટલું કષ્ટ પડે તો પણ આત્માનંદ સ્વામી એ પોતે ભગવાનની આજ્ઞા પાળતા. એ પોતે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. swaminarayan ભગવાન પણ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. એટલે એક ગુરુના બે શિષ્ય એટલે ગુરુભાઈ કહેવાય, એટલે એમને ભાઈ તરીકે બોલાવતા. એટલે આત્માનંદ સ્વામીને ભાઈ આત્માનંદ સ્વામી તરીકે પણ બોલાવતા. હવે આ ભાઈ આત્માનંદ સ્વામી વ્રતની અંદર બીજા બધા સંતો કરતા મોખરે હતા, આગળ હતા. અને આ પ્રસંગ વડતાલમાં બને છે. વડતાલમાં જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને જન્માષ્ટમીના ઉત્સવ પછી swaminarayan ભગવાન પોતે એક વાત કરે છે. swaminarayan ભગવાનને એક આત્મારૂપ થવાની વાત કરવી હતી. નિમિત્ત ભાયાત્માનંદ સ્વામીને બનાવે છે. અને ભાયાત્માનંદ સ્વામી હતા, બીજા બધા સંતો પણ બેઠા હતા, સંતોની સભા હતી. અને એ સભાની અંદર પછી એ શ્રીજી મહારાજ પોતે એમ કહે છે, પછી નાથ કહે સંત શુરા. નાથ એટલે ભગવાન swaminarayan. કેવા સંતો? સામાન્ય આ સંતો નથી, શુરવીર સંતો છે. એટલે swaminarayan ભગવાન પોતે એવું કહે છે, પછી નાથ કહે સંત શુરા, આમાં કોણ કઠણ વ્રતે પૂરા. તમારા જીવનમાં જે કઠણ વ્રત કરી શકે એવા કોણ છે? પૂરી રીતે કરી શકે. છે આ આત્માનંદ, તેવા હોતો બોલો મુનિ ઇન્દ. તમારામાંથી કોઈ આત્માનંદ સ્વામી જેવા હોય તો કહો. અને તે વખતે બધા સંતો ઊભા થાય છે અને શુરવીરતાની બધી વાતો કરે છે, ભગવાન પોતે રાજી થાય છે. પણ આ પ્રસંગની અંદર ભાયાત્માનંદ સ્વામીને આ બધા સંતોમાં જ્યારે વ્રતની વાત આવે, જ્યારે દેહ દમનની વાત આવે, તે વખતે શ્રીજી મહારાજ એમને બધા કરતા મોટા માનતા, બધા કરતા અધિક માનતા. એ ભાયાત્માનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા એ કેવી રીતે સમજાયો એનો પ્રસંગ એ આપણે સાંભળીએ. ગુણાતીતાનંદ સ્વામી ભાયાત્માનંદ સ્વામી કરતા 41 વર્ષ નાના હતા. વિક્રમ સંવત 1916ની સાલનો આ પ્રસંગ છે. ગુણાતીતાનંદ સ્વામી વડતાલથી સંઘ સાથે નીકળ્યા હતા અને વિચરણ કરતા કરતા ધોલેરા પધારેલા હતા. અને પછી ગુણાતીતાનંદ સ્વામી સંઘ સાથે વાગડ ગયા અને વાગડમાં સમાચાર મળ્યા કે ભાયાત્માનંદ સ્વામી નજીકમાં અણિયાળી ગામની અંદર બિરાજમાન છે. તે વખતે ભાયાત્માનંદ સ્વામીની ઉંમર 116 વર્ષની થઈ ગઈ હતી. ભાયાત્માનંદ સ્વામી વિચાર કરતા હતા, મને 116 વર્ષ થયા છે અને swaminarayan ભગવાન હજી મને તેડવા એ કેમ નથી આવતા? આજે swaminarayan ભગવાન તેડવા માટે આવે એનો swaminarayan સંપ્રદાયની અંદર અર્થ એવો થાય છે કે ભગવાન swaminarayan એ એમણે બધા જ આશ્રિતોને એક વરદાન આપેલું કે જ્યારે તમારો અંતકાળ આવે તો તે વખતે હું તમને દિવ્ય દેહે તેડવા માટે આવીશ અને મારું જે અક્ષરધામ છે એ અક્ષરધામના હું તમને બધાને નિવાસી કરીશ. મારા જનને અંતકાળે જરૂર તેડવા આવું, બિરુદ મારું એ ન બદલે સર્વજનને જણાવું. એટલે એના અનુસંધાનમાં ભાયાત્માનંદ સ્વામી પોતે વિચાર કરતા હતા કે હજી મને ભગવાન તેડવા માટે કેમ નથી આવતા? 116 વર્ષ તો થઈ ગયા, કઈ કસર હશે મારામાં? એ વિચાર જ કરતા હતા અને ગુણાતીતાનંદ સ્વામી મંદિરમાં પ્રવેશ કર્યો. સ્વામીને જોઈને બહુ રાજી થયા અને ભાયાત્માનંદ સ્વામી પોતે એવું બોલ્યા કે સ્વામી, શ્રીજી મહારાજે એટલે કે swaminarayan ભગવાને તમને મારા મનનું સમાધાન કરવા માટે અહીંયા આગળ મોકલેલા છે. પછી વાત કરી, સ્વામી અમને તો તમારો સમાગમ કરવાની ઘણી બધી હોશ છે, પણ તમે રાજાધિરાજ કહેવાઓ, તમારી પાછળ હજારો માણસો ફરતા હોય, અમે તો રાંક કહેવાઈએ, તમારું મંદિર પણ મોટું, અમારું મંદિર તો નાનું છે, પણ તમારી કથા વાર્તા સાંભળવા માટે, સમાગમ કરવા માટે હું જુનાગઢ આવ્યો હતો, તે વખતે તમે ત્યાં નહોતા, તમે ગામડે વિચરણ કરવા માટે ગયા હતા અને મને ત્યાંનું પાણી પણ એ માફક આવ્યું નહોતું, એટલા માટે હું તો પાછો આવતો રહ્યો હતો સ્વામી, પણ આપ પધાર્યા, હું બહુ રાજી છું. આ સાંભળીને સ્વામીએ કહ્યું કે સ્વામી, આપની ઈચ્છા હોય તો ચાર સાધુ સાથે હું અહીંયા રહું, મારી સાથે જે સંઘ છે એ બોટાદ જતો રહેશે અને ત્યાં આગળ રોકાશે. તો ભાયાત્માનંદ સ્વામી બહુ રાજી થયા, કહ્યું કે તો બહુ સારું, તમે અહીંયા રોકાઓ. પછી સ્વામી ચાર વ્યક્તિઓ સાથે, સંતો હતા, ત્રણ સંતો હતા, એક પાર્ષદ હતા, એક હરિભક્ત હતા, એની સાથે gunatitanand swami ત્યાં રોકાયા. એક તો સ્વામી ત્યાં આગળ રામચરણદાસ સ્વામી હતા, બાળમુકુંદદાસ સ્વામી હતા, હરજીવનદાસ સ્વામી હતા, જાગા ભગત હતા અને શિવલાલ શેઠ હતા. એ બધાની સાથે gunatitanand swami અણિયાળીમાં રોકાયા. પણ એક કથાની અંદર ગુણાતીતાનંદ સ્વામીએ ભાયાત્માનંદ સ્વામીને બહુ જ નમ્રતાથી, વિવેકથી પૂછ્યું કે સ્વામી, તમે કોઈ દિવસ વિચાર કર્યો છે કે આપને 116 વર્ષ થયા તો મહારાજને તમારા દ્વારા કયું કામ કરાવવું હશે અથવા તો કયા પ્રકારની ખામી હશે કે જેણે કરીને શ્રીજી મહારાજ તમને તેડવા માટે આવતા નથી? ત્યારે ભાયાત્માનંદ સ્વામીએ વાત કરી કે સ્વામી, તમે મારા મનની પકડી અને તમે આ મંદિરમાં પ્રવેશ કર્યો તે પહેલાં જ મારા મનમાં આ ચાલતું હતું વિચાર. તો કે મને ખબર નથી, આપ જ મને કહો. એમણે કહ્યું, સ્વામી, આપનામાં કોઈ કસર નથી, ખાલી swaminarayan ભગવાનનું સ્વરૂપ સમજવામાં જ કસર છે, થોડી ઘણી કસર છે. અને એ કઈ કસર છે કે શ્રીજી મહારાજ પોતે સર્વોપરી છે, શ્રીજી મહારાજ પોતે અવતારી છે. આ જે વાત છે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત અવતારી પુરુષ એ આપણને પ્રાપ્ત થયા છે. અને પછી ગુણાતીતાનંદ સ્વામીએ swaminarayan ભગવાનના વચનામૃતના આધારે જ ભાયાત્માનંદ સ્વામીને આ સર્વોપરીપણાના શબ્દો એ વંચાવ્યા અને સમજાવ્યા. ગઢડા મધ્ય પ્રકરણનું 9મું વચનામૃત, ગઢડા અંત્ય પ્રકરણનું 38મું વચનામૃત, પછી બીજા વચનામૃત લોયાનું 14મું વચનામૃત, જેમાં ઉપાસનાની બધી વાતો કરી છે એ વાત સમજાવી. બ્રહ્મભાવના બધા વચનામૃતો છે કાઢીને સ્વામીએ વંચાવ્યા, પોતે વાંચ્યા અને ભાયાત્માનંદ સ્વામી પાસે બધું સમજાવ્યું. ગઢડા પ્રથમ પ્રકરણનું 23મું વચનામૃત, ગઢડા મધ્ય પ્રકરણનું 30 અને 45મું વચનામૃત અને અમદાવાદ પ્રકરણના બીજા અને ત્રીજા વચનામૃત. અને કીધું આ બે વાત બાકી છે, બ્રહ્મભાવ પામવાની વાત અને પુરુષોત્તમ નારાયણમાં જોડાવાની વાત.
બહુ રાજી થઈ ગયા. ભાયાત્માનંદ સ્વામી કહ્યું કે તમારામાં રહીને શ્રીજી મહારાજ એમનું સ્વરૂપ મને સમજાવી ગયા અને તમે પણ ગુણાતીત ખરા, અત્યાર સુધી મને વાત કેમ ન કરી? ત્યારે સ્વામી કીધું કે હું તમને વાત કરત તો તમને આ વાત મનાત નહીં, કારણ કે આપ તો ઉંમરમાં મોટા, રામાનંદ સ્વામીના દીક્ષિત સાધુ, એટલે હું કહું તો કેવી રીતે સમજાય, કેવી રીતે મનાય? પણ અત્યારે ભગવાનની ઈચ્છા હશે અને આ વાત છે, આ વાત આપને સમજાઈ. બીજે દિવસે જમવા માટે સાથે બેઠા હતા. ભૂતકાળમાં જ્યારે જ્યારે આ બધા ભેગા થાય તે વખતે gunatitanand swami એ ભાયાત્માનંદ સ્વામીના પત્તરની પ્રસાદી લેતા. તો તે વખતે ભાયાત્માનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીની પત્તરની પ્રસાદી માગી અને એમને એવું કહ્યું કે તમારા પત્તરની પ્રસાદી મને આપો. ત્યારે સ્વામી એવું કહ્યું કે આ અવળી ગંગા કેમ? ભાયાત્માનંદ સ્વામી કે અત્યાર સુધી અવળી ગંગા હતી અને અત્યારે જ આ ગંગા સવળી થઈ છે. એમ પરાણે ગુણાતીતાનંદ સ્વામીના પત્તરમાંથી રોટલી લઈ અને 41 વર્ષની ઉંમરના મોટા એમના કરતા ગુણાતીતાનંદ સ્વામી કરતા એમણે ગુણાતીતાનંદ સ્વામીને પત્તરની પ્રસાદી ખાધી. આના પરથી પણ આપણને ખબર પડે કે ભાયાત્માનંદ સ્વામી કરતાં પણ ગુણાતીતાનંદ સ્વામી વિશેષ હતા, એ આપણને ખ્યાલ આવે. મુક્તાનંદ સ્વામી એ મુક્તાનંદ સ્વામી સત્સંગની માં હતા, માં જેવા કહેવાય. રામાનંદ સ્વામીના જેટલા શિષ્ય સંતો હતા એમાં એમનો પહેલો નંબર હતો. એ 60 સાધુના મંડળધારી હતા. એ ગાયક હતા, વાદક હતા, કવિ હતા, નૃત્યકાર હતા, અસલી સાધુ હતા. એવા મુક્તાનંદ સ્વામી હતા. એ મુક્તાનંદ સ્વામીને ભગવાન swaminarayan વડતાલમાં ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાવે છે. મુક્તાનંદ વખત ત્યાં આગળ વડતાલમાં મહારાજ બેઠા હતા, સામે મુક્તાનંદ સ્વામી હતા, બ્રહ્માનંદ સ્વામી હતા. ગુણાતીતાનંદ સ્વામીને પાસે બેસાડેલા. swaminarayan ભગવાને મુક્તાનંદ સ્વામીને અને બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું, આ સાધુ છે એમને તમે ઓળખો છો? એમના કયા ગુણ છે એ ખ્યાલ છે? કે હા મહારાજ, આ સાધુ બહુ સારા છે, ઘણા બધા કીર્તનો મોઢે કરેલા છે, ખરેખર આ તપસ્વી છે, બધાની સેવા કરે છે અને બહુ કથા વાર્તા કરે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, આ તો ઉપરલા ગુણ છે, પણ એમના ખરેખરા ગુણ તો તમે પણ જાણતા નથી. આ સાધુ તો જેમ સાણસાની અંદર સાપને પકડે એવી રીતે આ સાધુ માતાના ગર્ભમાં આવ્યા એ પહેલા, માતાના ગર્ભમાં હતા ત્યારે અને અત્યારે પણ અમારી જે મૂર્તિ છે એમને અખંડ પકડી રાખેલી છે. અને આ સાધુ અમારા અનાદિના સેવક છે. આ તો અનાદિ mul akshar બ્રહ્મ છે, એ પોતાનું સામર્થ્ય દાબીને વર્તે છે. આજે અમારી પાછળ જેટલા માણસો ફરે છે એટલા માણસો એમની પાછળ ફરશે અને આખા સત્સંગની અંદર અમારી સર્વોપરી ઉપાસનાનું પ્રવર્તન આ સાધુ કરશે. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા, મહારાજ આટલી મોટપ તો મેં જાણી નથી, આ તો મારી પાસે જ રહે છે અને મારી સેવા કરે છે, પણ આપે દયા કરીને મને આ મોટપ સ્વામીની સમજાવી તો આપનો હું ખૂબ આભાર માનું છું. પછી જ્યારે જમવા માટે ગયા અને gunatitanand swami મુક્તાનંદ સ્વામી પાસે પ્રસાદ લેવા માટે ગયા, ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા, બહુ દિવસ છેતરાયો, એ દિવસો હવે ગયા પ્રસાદી આપવાના, મહારાજ તમારો મહિમા મને સમજાવી ગયા. તો આ પ્રસંગની અંદર શ્રીજી મહારાજ મુક્તાનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાવે છે. પણ સુરતની અંદર જ્યારે મુક્તાનંદ સ્વામી 200 સાધુનું મંડળ લઈને ગયા હતા અને જે ઠેકાણે એમનો ઉતારો હતો, સામે એક મકાન હતું, મકાનના ખટેડા ઉપર એક નીલ વાંદરું બાંધેલું હતું. અને ત્યાં આગળ સ્વાભાવિક છે, નીલ વાંદરું હોય, લોકો આવતા જતા હોય, એની દ્રષ્ટિ એના પર પડે અને ચંચળ બહુ હોય અને આપણી આંખની વૃત્તિ બહુ ચંચળ છે, એટલે એના સામું દ્રષ્ટિ જાય. પણ પ્રસંગ એવો થયો, મુક્તાનંદ સ્વામી કથામાં વાત કરી અને મુક્તાનંદ સ્વામી કહ્યું કે આંખની વૃત્તિ કેટલી ચંચળ છે કે જો સામેના મકાનમાં એક નીલ વાંદરું બાંધેલું છે, આપણે અહીંયા 200 જણા ભેગા થયા છે, એક વખત પણ જેની દ્રષ્ટિ વાંદરા પર ન ગઈ હોય એ ઊભા થાઓ. પણ મને ખાતરી છે કે એકાદ વખત પણ એના તરફ દ્રષ્ટિ ગઈ જ હશે. gunatitanand swami તો પાછળ બેઠા હતા અને પોતાની સામર્થ્ય દબાવીને જ વર્તતા હતા, હાથમાં માળા, એમની નીચી દ્રષ્ટિ હતી અને એકદમ જ gunatitanand swami ઊભા જેવા થયા. મુક્તાનંદ સ્વામી તો જોઈ જ રહ્યા, આશ્ચર્ય મુગ્ધ બની ગયા કે સબાશ છે સાધુરામ. એટલા રાજી થયા કે આ બધાની અંદર સંયમવૃત્તિ તો છે, પણ આવી સંયમવૃત્તિવાળા તમે એક જ છો. જો ભગવાન swaminarayan નો મહિમા સમજાયો હોય, એની સામે દ્રષ્ટિ હોય અને ભગવાનની આજ્ઞા સામે દ્રષ્ટિ હોય, તો જ આવો સંયમ અને તો જ આવી સ્થિરતા હોય. અને મારી દ્રષ્ટિ પણ એ વાંદરા સામું એક વખત ગઈ છે. આ જ્યારે વાત કરી એના પરથી ખબર પડે કે મુક્તાનંદ સ્વામી કરતાં પણ એ મોટા હતા. એક વખત ગોપાળાનંદ સ્વામી, જેમને શ્રીજી મહારાજે આ સત્સંગની અંદર બંને દેશના મોટેરા કરેલા હતા, પણ ગઢડાની સભાની અંદર એક વખત ગોપાળાનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો કે શ્રીજી મહારાજે 6 મંદિરો કર્યા, દરેક મંદિરની અંદર અલગ અલગ મહંતો બનાવ્યા. પહેલું મંદિર કર્યું અમદાવાદમાં, એના મહંત બનાવ્યા સર્વજ્ઞાનંદ સ્વામી, ભુજમાં વૈષ્ણવાનંદ સ્વામી, ધોલેરાની અંદર અદ્ભુતાનંદ સ્વામી, વડતાલની અંદર અક્ષરાનંદ સ્વામી, ગઢડાની અંદર વિરક્તાનંદ સ્વામી અને જુનાગઢમાં gunatitanand swami. તો આ બધાની અંદર ખરેખર મંદિરનો વ્યવહાર કરતા કોણે આવડ્યો? તો તે વખતે અલગ અલગ નામ બધા જે બેઠા હતા એમણે આપ્યા. ગોપાળાનંદ સ્વામી એમની વાત મંજૂર ન કરી અને ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે ખરેખરો વ્યવહાર તો ગુણાતીતાનંદ સ્વામીને કરતા આવડ્યો.
બીજાને શું આવડ્યો વ્યવહાર, પણ ખરેખરો વ્યવહાર તો ગુણાતીતાનંદ સ્વામીને કરતા આવડ્યો, કારણ કે એમને ઘણી બધી ઉપાધિની અંદર પડોશમાં જે રહેતા હતા એના તરફથી બહુ ઉપાધિ હતી, બધા મોટા મોટા અમલદારો હતા, એ ઉપાધિની અંદર મંદિર પૂરું કર્યું, મંદિરનો વ્યવહાર સુધારી દીધો, આખા સોરઠ દેશમાં સત્સંગ છે સત્સંગ ફેલાવી દીધો, બધા સાધુઓને ધર્મ નિયમની અંદર એમણે પોતે વર્તાવ્યા. આચાર્ય રઘુવીરજી મહારાજ એમણે પોતે રાજી કર્યા અને અખંડ કથા વાર્તા કરી. કથા વાર્તા કરીને એક ક્ષણ પણ ભગવાન swaminarayan ની મૂર્તિને ભૂલ્યા નથી. માટે એના જેવા આખા સત્સંગમાં કોઈ નથી. આ ગોપાળાનંદ સ્વામીના શબ્દો, એના જેવા કોઈ નથી. એટલે અજોડ છે, અદ્વિતીય છે, ગુણાતીત એ ગુણાતીત. એ જે શબ્દો, એનો ભાવાર્થ જે ગોપાળાનંદ સ્વામી બોલ્યા એનો ભાવાર્થ આ જ પ્રકારે થાય કે એના જેવા બીજું કોઈ જ નથી. પછી કીધું કે તો સર્વજ્ઞ છે, એ તો સર્વદક્ષ છે અને ધન્વંતરી વૈદ્ય છે. આટલી બધી વાત ગોપાળાનંદ સ્વામી કરી. અને બીજો પ્રસંગ સ્પષ્ટપણે કે એમનું ધાર્યું તો એ gunatitanand swami ફેરવી શકે એવો પ્રસંગ જુનાગઢની અંદર થયો. જુનાગઢમાં એવો પ્રસંગ બન્યો કે બધા પાર્ષદો ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞાથી ડુંગરમાં ઘાસ કાપવા માટે ગયા. હવે જતા હતા, ગોપાળાનંદ સ્વામી કીધું તમે જતા નહીં, વરસાદ બહુ પડશે, કારણ કે દાતારનો ડુંગર છે, બધા વાદળ બહુ છવાયા છે, ત્યાં વાદળ બહુ બેઠા છે, તમે બધા ભીના થઈ જશો. એટલે એ લોકો બધા પાછા આવતા હતા. ગુણાતીતાનંદ સ્વામી કીધું મંદિરમાં ઘાસ ખલાસ થઈ ગયું છે અને ગાયને તાજું ઘાસ જોઈએ અને આપણા ઠાકોરજી ભગવાન લાડકા છે, એમને તાજું દૂધ જોઈએ, માટે ફ્રેશ ઘાસ અને તાજું ઘાસ જોઈએ, માટે તમે જાઓ. પણ ગોપાળાનંદ સ્વામી ના પાડી છે, તમે ચિંતા કરતા નહીં, વરસાદ નહીં પડે, અને વરસાદને પડવું હશે તમે પાછા આવશો પછી પડશે. એટલે બધા ઘાસ કાપવા માટે ગયા. ગોપાળાનંદ સ્વામી વિચાર કરે કે હજી આ વરસાદ કેમ પડતો નથી. વિચાર કર્યા કરે આકાશમાં જોઈએ વાદળાઓ છે, વરસાદ પડતો નથી. અને પછી બધા પાર્ષદો ઘાસની ઘાસડી માથા પર લઈને જ્યારે પાછા આવ્યા અને એમને જોયા કે મેં તમને ના પાડી હતી તો તમે કેમ ગયા? કે સ્વામી આપે ના પાડી હતી, પણ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું વરસાદ નહીં પડે, પડશે તો અમે પાછા આવશું પછી પડશે. ત્યારે હસવા લાગ્યા. ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે મારું ધાર્યું તો એક જોગી, એક ગુણાતીતાનંદ સ્વામી જ ફેરવી શકે, બીજા કોઈ ફેરવી શકે નહીં. ગોપાળાનંદ સ્વામી કરતાં પણ પોતે અધિક હતા. એ ગોપાળાનંદ સ્વામી પોતે આ વાત કરી અને પોતાના બધા જે સંતો હતા, હરિભક્તો 150 જેટલા જણા હતા, એમણે ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે મોકલ્યા હતા. એટલે ગુણાતીત એ ગુણાતીત એક અજોડ સંત હતા. પવિત્રાનંદ સ્વામી પોતે એવું બોલેલા કે મેં 500 પરમહંસોના દર્શન કર્યા છે, મારા ગુરુ નિત્યાનંદ સ્વામી સાથે પણ હું રહ્યો છું, પણ ગુણાતીતાનંદ સ્વામીમાં જેવી સાધુતા હતી એવી સાધુતા મેં બીજા કોઈમાં જોઈ નથી. એ ખરેખર સાધુ હતા, 64 લક્ષણે યુક્ત હતા. એમના અંતરની અંદર કોઈ પણ પ્રકારનો રાગદ્વેષ એ હતો નહીં, અને કોઈ અપમાન કરે એનું પણ પોતે ભલું કરે, એના જેવા તો મેં એક જ દીઠા, આવું પવિત્રાનંદ સ્વામી પણ પોતે બોલેલા હતા.
એટલે મોટા મોટા સંતો તો એની તુલનામાં gunatitanand swami કેવી રીતે વિશેષ અધિક હતા એના પ્રસંગો આપણે સાંભળ્યા. તત્વજ્ઞાનની દ્રષ્ટિએ થોડુંક આપણે જોઈ લઈએ કે ભગવાન swaminarayan ના તત્વજ્ઞાનની અંદર 5 ભેદ છે: જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. એમાં માયા પર અનાદિકાળથી બે તત્વો છે, પરબ્રહ્મ તત્વ અને અક્ષરબ્રહ્મ તત્વ. એ ભગવાન swaminarayan પોતે આ પૃથ્વી પર પધાર્યા. swaminarayan સંપ્રદાય પ્રમાણે આ ભગવાન swaminarayan પોતે પરબ્રહ્મ હતા અને અક્ષર બ્રહ્મને સાથે લાવેલા ભગવાન swaminarayan અને gunatitanand swami છે એવી ઓળખાણ ભગવાન swaminarayan એ ઘણા બધા પ્રસંગોએ કરેલી હતી અને કહ્યું કે તમે એમનો સમાગમ કરશો તો તમે ગુણાતીત થશો, બ્રહ્મરૂપ થશો અને મારી સેવાનો અધિકાર તમને પ્રાપ્ત થશે. એ gunatitanand swami તો એમની આખી પરંપરા ચાલી. એવા ગુણાતીત સંત પ્રમુખ સ્વામી મહારાજ હતા, એવા ગુણાતીત સંત મહંત સ્વામી મહારાજ અત્યારે છે. પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં કોઈ પણ વ્યક્તિ આવતા એમને પ્રતીતિ થતી કે પ્રમુખ સ્વામી મહારાજ એમને ભગવાનનો સાક્ષાત્કાર છે, એ ગુણાતીત સંત છે. એવી જ પ્રતીતિ મહંત સ્વામી મહારાજ માટે પણ થાય છે. આવા ગુણાતીત સંતની ઉપસ્થિતિ અત્યારે છે. એ કેવળ બીએપીએસ સંસ્થા એનું સૌભાગ્ય નથી, એ કેવળ swaminarayan સંપ્રદાયનું સૌભાગ્ય નથી, પણ પૃથ્વીનું સૌભાગ્ય છે કે આવા સંત, ગુણાતીત સંત અત્યારે પૃથ્વી ઉપર ઉપસ્થિત છે. આપણે જો એમને મન કર્મ વચનને સમાગમ કરીશું તો આપણને એ ગુણાતીત કરશે, આપણને ભગવાનના સુખે સુખિયા કરશે, આપણને અક્ષરધામના નિવાસી કરશે અને ભગવાનની શાશ્વત સેવાના આપણને અધિકારી કરશે. તો આજના દિવસે ભગવાન swaminarayan ના ચરણોમાં પ્રાર્થના, gunatitanand swami, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કે આપણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જે ગુણાતીત સંત છે તો એમની મન કર્મ વચને સેવા કરી અને ગુણાતીત થઈ અને ભગવાનની સેવાના અધિકારી બની શકીએ. શ્રી swaminarayan ભગવાનની જય.